દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે એમબીબીએસની બીજી બેચની ગ્રેજ્યુએશનની ઉજવણી કરાઈ હતી. ઝાયડસ મેડિકલ કોલેજમાં વર્ષ 2019ના પ્રથમ વર્ષ એમબીબીએસમાં દાહોદ જિલ્લાના 14 વિદ્યાર્થીઓ સહિત રાજ્યભરના 200 જેટલા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી ઇન્ટર્નશીપ પૂરી કર્યા બાદ આજે તમામ વિદ્યાર્થીઓના નામની આગળ ડૉક્ટર લાગી ગયું હતું, ત્યારે તેમના વાલીઓની પણ છાતી ગર્વથી ફૂલાઈ ગઈ હતી. ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણ, દાહોદના કલેક્ટર યોગેશ નિરગુડે, ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સંજય કુમારના અધ્યક્ષસ્થાને પદવીદાન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ મહાનુભાવોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ્સ આપવામાં આવ્યા હતા.
नमस्कार। आज ज़ायडस मेडिकल कॉलेज हॉस्पिटल में हम लोग हमारे सेकेंड ग्रेजुएशन डे सेलिब्रेट कर रहे हैं, जिसमें कि जो हमारा 2019 का जो बैच था, जो सेकेंड बैच था 200 एमबीबीएस एडमिशन्स के, उन बच्चों का फाइनल ईयर एमबीबीएस खत्म हो गया, उनका एक साल का इंटर्नशिप खत्म हो गया और आज वो ग्रेजुएट होकर के कॉलेज से बाहर निकल रहे हैं और इसमें हमारा रिजल्ट भी 100% रहा है। आज के इस कार्यक्रम के मुख्य अतिथि हमारे गुरु गोविंद यूनिवर्सिटी के वाइस चांसलर, कुलपति आदरणीय श्री प्रताप सिंह चौहान साहब थे और गेस्ट ऑफ ऑनर हमारे दाहोद कलेक्ट्रेट के DM and district collector Yogesh Nirgude sir थे। तो मैं उन सब दोनों का आभारी हूँ कि उन्होंने
ડોક્ટર ઉપાસ મનોજ મુંદ્રા, ડોક્ટર
आज इस कार्यक्रम में पधारे और बच्चे अपने पेरेंट्स के साथ आए हुए हैं।
નંદાનિયા, ડોક્ટર મુદ્રેકા મોહમ્મદભાઈ નુરભાઈ.
आप देख रहे हैं, काफी खुशी का माहौल है। सब ग्रेजुएट होकर के इस कॉलेज से निकल रहे हैं। आप सब आए, आप सबका भी बहुत बहुत धन्यवाद।
Good evening, myself Dr. Diya Patel. Today I am here with my parents, my proud parents. આજે અમે લોકોએ કોન્વોકેશનમાં આવેલા છીએ. ફ્રોમ 2019થી લઈને 2025 સુધીમાં અમારી આખી જર્ની જે ઝાયડસ થ્રુ ફિનિશ થઈ છે, બહુ જ સારી રહી છે અને બહુ જ મહેનત, પેરેન્ટ્સનો સપોર્ટ, પેરેન્ટનો પ્યાર, બધા ફેમિલી મેમ્બર્સનો લવ, ઇનફેક્ટ ફેકલ્ટીઝનો બધો બ્લેસિંગ્સ અને એમની મહેનતના કારણે અમે આજે ડૉક્ટર્સ બન્યા છીએ. So we are very grateful to Zydus Medical College. Thank you.